નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ meghaniની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ઘોડીને ઘોડે સવાર, ભો ભીની ઘોડા ભલા, ડાબા ઉપડ્યા, મરઘા નેણી માણવા, ખગવાયા ખડિયા. એક સખી બીજી સખીને પૂછે છે કે આવી મેઘ ભીની મુશ્કેલ ભોમને માથે આવા ભલા ઘોડા પર ચડીને ઉપડતે ડાબલે આ અસવાર ક્યાં જતા હશે? જવાબ મળે છે કે બીજે ક્યાં જાય, બેમાંથી એક માર્ગે, કાં પોતાની મોગનોઈની સ્ત્રીને મળવા ને કાં સંગ્રામમાં ખડગ વીજવા, કાં પ્રેમ પંથે ને કાં શૌર્ય પંથે. કોઈ ઘોડો, કોઈ પરખડો, કોઈ સરચંગી નાર. સર્જનાર હારે સર્જ્યા તીનું રતન સંસાર. પ્રભુએ ત્રણ રત્નો સંસારમાં સર્જ્યા છે. કોઈ તેજી ઘોડો, કોઈ શૂરવીર પુરુષને કોઈ એને શોભાવનારી સુલક્ષણી નારી. ત્રણેયનો મેળ પ્રભુ જ મેળવી શકે છે. ભલ ઘોડા વલ વંકડા, હલ બાંધવા હથિયાર. ઝાઝા ઘોડામાં ઝીકવા, મરવું એક જ વાર. ભલા ઘોડા સવારી કરવાના હોય, શિર પર વાંકડિયા વાળ હોય ને અંગે બાંધવાને હથિયાર હોય, પછી બહોળા શત્રુ ઘોડે સવારો પર ત્રાટકવાનું હોય, તો પછી ભલે મોત આવે, મરવું તો એક જ વાર છે ને. મેથણી ગામને ચોરે એક દિવસ સાંજે કાઠિયાવાડના ઘોડાની વાતો મંડાણી હતી. કોઈ માણકીના વખાણ કરતું હતું તો કોઈ તાજણના પરાક્રમ કહેતું હતું. એમ બેરી, ફૂલમાળ, રેશમ, વાદર્ય વગેરેની વાતો નીકળી. એક જણે ડુગાની ઘૂંટ લેતા લેતા કહ્યું, એ બાપ, જે ઘડીએ જાતવંત ઘોડાને માથે એવા જ જાતવંત અસવાર ચડે તે ઘડીએ જાતા આભને ટેકો દે હો. એક ચારણ બેઠો હતો, એના હોઠ મરકતા હતા. કાં બા હસો, કાં મોટા અસવાર દેખાવો છો? અસવાર હું તો નથી, પણ એવા એક અસવાર અને એવી જ ઘોડીદાર ઘોડી મેં જોયેલ છે. ત્યારે બા કહો ને એ વાત, પણ વાતમાં મોણ ન ઘાલજો, જોયું હોય એવું જ કહી દેવડાવજો. ખોખારો મારીને ચારણે પોતાનું ગળું ઠીક કરી લીધું. પછી એણે ડાયરાને કહ્યું, બા, જોયું છે એવું જ કહીશ. મોણ ઘાલું તો જોગમાયા પહોંચશે, પણ ચારણનો દીકરો છું એટલે શૂરવીરતાઈને લાડ લડાવ્યા વગર તો નહીં રહેવાય. હોકાની ઘૂંટ લઈને એણે વાત માંડી. વધુ નહીં, 25એક વરસ વીત્યા હશે. સોરઠમાં ઇતરિયા ગામે સુથો ગાગલ નામનો એક કાઠી રહેતો હતો. 25એક વર્ષની અવસ્થા, ઘરનો સુખી આદમી, એટલે અંગને રૂવાડે રૂવાડે જુવાની જાણે હિલોળિયા લે છે. પરણ્યા એકાદ બે વરસ થયા હશે. કાઠિયાણીને ખોળો ભરીને પિયરમાં સુવાવડ કરવા લઈ ગયા છે. દીકરો અવતર્યો છે. 2 મહિના સુવાવડ પહેલાંના અને 2 મહિના સુવાવડ પછીના એમ ચાર ચાર મહિનાના વિજોગ થયા. એની વેદના તો આપા સુથાના અંતરજામી વિના બીજું કોણ સમજી શકે? એમ થાતાં થાતાં તો આભમાં અષાઢી બીજ દેખાણી. ઇન્દ્ર મહારાજ ગેડી દડે રમવા માંડ્યા હોય એમ અષાઢ ધડુકવા માંડ્યો. ડુંગરાને માથે સળાવ કરતી વીજળી આભ જમીનના વારણા લેવા માંડી. સાત સાત થર બાંધીને કાળા ધોર વાદળા આસમાનમાં મંડાઈ ગયા. પછી તો વાદળાના હૈયામાં વિજોગની કાળી બળતરા સળગતી હોય તેવી વીજળી આકાશમાં કાળજા ચીરી ચીરીને ભડભડાટ નીકળવા લાગી. કોણ જાણે કેટલાક આઘેરા સાગરને કાંઠે દિલડાના સંગી બેઠા હશે. તેને સાંભળી સાંભળીને વિજોગી વાદળાઓ મનમાં ને મનમાં ધીરું ધીરું રોવા માંડ્યા. પાતાની સાંકળના ત્રણ ત્રણ કટકા કરીને મોરલા કેહું કેહું શબ્દ ગેહાટ કરવા માંડ્યા. ઢેલડીઓ ડેહુક ડેહુક કરતી સ્વામીનાથને વીંટળાવા લાગી. વેલડીઓ ઝાડને બાથ ભરી ભરીને ઊંચે ચડવા માંડી. આપા સુથાએ આભમાં નિરખ્યા જ કર્યું. એનો જીવ બહુ ઉદાસ થઈ ગયો. એક રાત તો એણે પથારીમાં આડોટી આડોટીને કાઢી. સવાર પડ્યું ત્યાં એની ધીરજની અવધિ આવી રહી. પોતાની માણકી ઘોડી ઉપર અસવાર થઈને આપો સુથો સસરાને ગામ મેકડે રવાના થયા. મેકડે પહોંચીને તરત જ આપાએ ઉતાવળ કરવા માંડી. પણ સાસરિયામાં જમાઈરાજ મહેમાન થાય એ તો પાંજરામાં પોપટ પુરાય જેવું કહેવાય. એ તો પોપટનો છુટકારો એકદમ તો સી રીતે થાય?
એમાંય વળી વરસાદ. આપાનો વેરી જાગ્યો. દિવસ અને રાત આભ ઇન્દ્રધાર વરસવા લાગ્યો. હાથની સૂંઠો જેવા પરનાળા ખોરડાના નેવામાંથી મંડાઈ ગયા. એ પાણીની ધારો નહોતી વરસતી, પણ આપાને મન તે ઇન્દ્ર મહારાજની બરછીઓ વરસતી હતી. સસરાના વાસમાં પોતાની કાઠિયાણીના પગની પાની તો શું, પણ ઓઢણાને છેડાએ નજરે ન પડે. એમ 3 દિવસ થયા. આપાનો મિજાજ ગયો. એણે જાહેર કરી દીધું કે મારે તો આજે જ તેડીને જાવું છે. સાસુ કહે, અરે બાપ, આ અનાધારમે મંડાણો છે, એમાં ક્યાં જશો? ગમે ત્યાં દરિયામાં. મારે તો તમારા ઘરનું પાણી અત્યારથી હરામ છે. મારે વાવણી ખોટી થાય છે. આપાને સાની વાવણી ખોટી થાતી હતી? હૈયાની વાવણી. ગામનો પટેલ આવ્યો. પટેલે કહ્યું, આપા, તમને ખબર છે આડી શેત્રુજી પડી છે. આજ ત્રણ ત્રણ દિવસ થયા, શેત્રુજીના પાણી ઉતરતા નથી. ચારેકોર જળબંબાકાર થઈ ગયું છે અને તમે સી રીતે શેત્રુજી ઉતરશો? કેટલા જણ છો? લાલચુ ત્રાપાવાળાઓએ હિંમત કરી. એક બાઈને એક બચ્ચું. બોલો, શું લેશો? રૂપિયા 16 હોય તો હમણાં ઉતરી જઈએ. 16ના કાકા, કહી આપાએ કમરેથી વાંસળી છોડીને ખડીક ખડીક કરતા 16 રૂપિયા ગણી દીધા. જાણે એ રણકારમાં આપાની આજની આવતી મધરાતના ટકોરા વાગ્યા. એણે હાકલ કરી, ઉતરો હેઠા. કાઠિયાણી નીચે ઉતરી. 2 મહિનાનું બાળક બે હાથે હૈયા સળસળતું દાબીને બાઈએ ધરતી ઉપર પગ માંડ્યા. એ શું પગ! જાણે પગની પાનીઓમાંથી કંકુની ઠલતી થાપી જાય. કસુંબલ મલીરના પાતળા ઘૂંઘટમાંથી એનું મોં દેખાતું હતું. કાળા કાળા વાદળાનું કાજળ ઉતારીને આંજેલી જાણે એ બ આંખો. અને એ આંખોના ખૂણામાં ચણોઠીના રંગ જેવી રાતી ચોળ ચટકી. હેમની શરણાઈઓ જેવી એના હાથની કળાઈઓ. માથે લીલા લીલા છૂંદણાં, બંસીધારી કાન અને ગોપીના એ મોરા. અને હેમની દીવામાં પાંચ પાંચ જ્યોત સળગતી હોય તેવી ડાબા જમણા હાથની પાંચ પાંચ આંગળીઓ. મુસાફરીની નજર જાણે એ પૂતળીએ બાંધી લીધી. બધાએ બોલી ઉઠ્યા, આપા, ગજબ કા કરો? આવું માણસ ફરી નહીં મળે હોં. આવું કેસુડા જેવું બાળક કરમાઈ જશે. આપા પસ્તાશો, પોક મૂકીને રોશો. જે થાય તે ખરી. ભાઈઓ, તમારે કાંઈ ન બોલવું. આપાએ જરાક કોચવાઈને જ ઉત્તર દીધો, કાઠિયાણીને કહ્યું, બેસી જાઓ. જરાયે અચકાયા વિના, કોઈએ પૂછપરછ કર્યા વિના, જય માતા કહીને કાઠિયાણી ત્રાપા ઉપર બેઠી. પલાઠી વાળી ખોળામાં બાળક સુવડાવ્યું. ઘૂમટો કાઢીને પગ હેઠળ દબાવી દીધો. ચાર તુંબડા અને એની ઉપર ઘંટીએ દળવાની નાની ખાટલી ગોઠવીને કરેલો એ ત્રાપો. મોઢા આગળ ધીગું રાઢવું બાંધેલું હોય. એ રાઢવું ઝાલીને બે તરિયા એ ત્રાપાને તાણી. એ રીતે ત્રાપો તણાવા લાગ્યો. આપા માણકીને ઝાલીને કાંઠે ઊભા ઊભા જોઈ રહ્યા છે. ત્રાપો સામે પાર પહોંચી જાય તે પછી માણકીને પાણીમાં નાખું અને નાખ્યા ભેળો જ સામે કાંઠે કાઠિયાણીને આંબી લઉં એવા અડગ વિશ્વાસથી એ ઊભો હતો. માણકીને તો એણે આવા કેટલાય પૂર ઉતરાવ્યા હતા અને માણકી પણ જાણે પોતાની સમોવટ કાઠિયાણી પોતાની આગળ પાણી તરી જાય છે એ દેખી શકાતું ન હોય તેમ ડાબલા પછાડવા લાગી. જાણે એના પગ નીચે લા બળતી હોય એવા છભ અને છભિયા પગ એ ઊભી છે. ત્રાપો શેતલની છાતી ઉપર રમવા લાગ્યો. નાનું બાળક નદીના લીલા નિહાળીને ઘૂંઘવાટ દેતું ઉછળવા લાગ્યું. માતાએ ત્રાપાની સલામતના સાચવવા બાળકને દબાવ્યું. ત્યાં તો મેઘ વહેણા પહોંચ્યા. ભૂંડી થઈ. એકાએક આપાના મોંમાંથી ઉદ્ગાર નીકળ્યો. ગજબ થયો. બેય કાંઠાના માણસોએ જાણે પડખો દીધો. આશરે 100 આંખો એ ત્રાપા ઉપર મંડાણી હતી. વાપ એક લાંબો એક કાળોતર સાપ મૂંઝાતો મધ વહેણમાં ઉડતો આવતો હતો. નાગ પાણીમાં અકળાઈ ગયેલો. પાણીના લોડ એને બહાર નીકળવા દેતા નહોતા. એ ઉગરવાનું સાધન ગોતતો હતો. એણે ત્રાપો દેખ્યો. અર્જુનના ભાથામાંથી તીર જાય તેમ આખું શરીર સંકેલીને નાગ છલાંગ મારી ત્રાપા ઉપર જઈ ચડ્યો. બરાબર કાઠિયાણીના મોં સામે જ મંડાણો. સુપડા જેવી ફેણ માંડીને ફૂ અવાજ કરતો એ કાઠિયાણીના ઘૂમટા ઉપર ફેણ પછડાવા લાગ્યો. પણ એ તો કાઠિયાણી હતી. એ ન થડકી. એના નેત્રો તો નીચે બાળક ઉપર મંડાણા છે. એના મુખમાંથી જે મા જે મા ના જાપ ઉપડ્યા. આપા ગજબ કર્યો. માણસો એકશ્વાસે બોલી ઉઠ્યા. આપા તો એક ધ્યાન બની રહ્યા છે. એણે જોયું કે નાગે ફેણ સંકેલી મોં ફેરવ્યું. રાડવા ઉપર શરીર લાંબુ કરીને એ ચાલ્યો. આપાએ બૂમ પાડી, એ જુવાનો, સામા કાંઠા સુધી રાડવું ન છોડજો હોં, 100 રૂપિયા આપીશ. ત્રાપાવાળાને કાને શબ્દો પડ્યા, આ સી તાજુગી, 100 રૂપિયા બીજા. પાછું ફરીને જુએ ત્યાં તો કાળને અને એના હાથને એક વેતનું છેટું.
વોય બાપ! ચીસ નાખીને એમણે હાથમાંથી રાડ્યું મૂકી દીધું. ઢબ ઢબ ઢબાક ઢબકતા ઢબકતા બેય જણા કાંઠે નીકળી ગયા. રાડવું છૂટ્યું અને ત્રાપો ફર્યો. મદ વહેણમાં ધુમરી ખાધી. ધર્ર ધર્ર ત્રાપો તણાયો. એ ગયો, એ ગયો, કેર કર્યો આપા, કેર કર્યો એવી રીઢિયામણ બેય કાંઠે થઈ રહી. રાડવે ચડેલો નાગ પાણીમાં ડૂબકી ખાઈને પાછો ત્રાપા ઉપર આવ્યો. બાઈની સામે મંડાણો. બાઈની નજરના તાર તો બીજે ક્યાંય નથી, એના બાળક ઉપર છે અને એના અંતરના તાર લગાવ્યા છે માતાજી સાથે. ત્રાપો ઊભે વહેણે ગરેરાટ તણાતો જાય છે. જય જગદંબા ને મૃત્યુ જાપ જાપતો જાય છે. આપો જુએ છે કે કાઠિયાણી ચાલી. એક પલકમાં તો એણે અસ્ત્રી વિના સંસાર કલ્પી લીધો અને ડુંગર ઉપર દવ બળે, ખણ ખણ જરે અંગાર. જાકી હેડી હલ ગઈ વો કા બુરા હવાલ. અને કથા પહેલી કામની સાયા મોં માર્યો, રાવણ સીતા લે ગયો વે દિન સંભારીએ એવા એવા ભ્રાસકા પડી ગયા. પણ વિચારોનું વેણું ક્યાં હતું? કાઠીએ માણકીની વગ ઉતારીને કાંઠાની મુકડી સાથે ભરાવી. મોરડોય ઉતારી લીધો. ઉગડાને તાણી માણકીને ત્રાજવે તોડે તેમ તોડી લીધી. ઉપર ચડ્યો. નદીને ઊભે કાંઠે હેઠવાસ માણકીને વહેતી મૂકી. મણિકા મણિકા જેવડા માટીના પિંડ ઉડાડતી માણકી એ ખેતરવા ઉપર પલકવારમાં પહોંચી. આ બધું વીજળીને વેગે બન્યું. બાપ માણકી, મારી લાજ રાખજે કહીને ઘોડીના પડખામાં એડી લગાવી. શેત્રુંજીના ઊંચા ઊંચા બેડા ઉપરથી આપાએ માણકીને પાણીમાં ઝીકી. ધુખાક દેતી 10 હાથ ઉપર માણકી જઈ પડી. ચારે પગ લાંબા કરીને એ પાણીમાં સેલારો દેવા લાગી. પાણીની સપાટી ઉપર ફક્ત માણકીનું મોઢું અને ઘોડેસવારની છાતી એટલો જ ભાગ દેખાતા હતા. માણકી ગઈ બરાબર મદ વહેણમાં ત્રાપા આડી કરી. ત્રાપો સરી જવામાં પલકવાર હતી. આપાના હાથમાં ઉઘાડી તલવાર હતી. બરાબર ત્રાપો પાસે આવતા જ આપાએ તલવાર વાઈ ડૂબ ફેંક દઈને નાગનું ડોકું નદીમાં જઈ પડ્યું. પલકવારમાં આપાએ રાઢવું હાથમાં લઈ લીધું.
રંગ આપા, વાહા આપા નદીએ બેય કાંઠેથી લોકોએ ભલકારા દીધા. મસ્તીખોર નદીએ પણ જાણે શાબાશી દીધી હોય તેમ બેય બેડામાંથી પડછંદા બોલ્યા. ચારે દિશામાં રાક્ષસ જેવા લોડ ઉછળતી રહ્યા છે. કાઠિયાણી અને બાળક પાણીમાં તરબોળે છે. મા દીકરાના મોંમાં પણ પાણી જ રહ્યું છે. આપો ઉપરવાસ નજર કરે ત્યાં તો આરો અડધો આવ આધે રહી ગયેલો. સામે પાણી, એ ઘોડી ચાલી શકશે નહીં. સન્મુખ નજરે કરે ત્યાં નદીના ભેડા માથોડું માથોડું ઊંચા, કેવી રીતે બહાર નીકળવું? બાપ માણકી, બેટા માણકી કરીને આપાએ ઘોડીની પીઠ થાબડી. ઘોડી ચાલી. કાઠિયાણી, હવે તારું જીવતર રાંડવામાં છે, મા બરાબર ઝાલજે, કાઠીએ કહ્યું. કાઠિયાણીએ બાળકને પલાઠીમાં દબાવ્યો. બે હાથે રાડવું ઝાલ્યું. રાડવાના છેડા આપાએ કાંઠાની મૂંઢકીમાં ભરાવ્યો. માણકી કાંઠા પાસે પહોંચી. એના પગ માટી ઉપર ઠેરાણા. કાઠિયાણી, ઝાલજો બરાબર કહીને આપાએ માણકીના પડખામાં પાટું નાખી. ચારે પગ સંકેલીને માણકીએ એ માથોડું માથોડું બેડા ઉપર છલાંગ મારી, પણ બેડા પલળેલા હતા. માટીનું એક ગાડા જેવડું ગાદડું ફસક્યું. માણકી પાછી પાણીમાં જઈ પડી. ત્રાપો પણ. એ બાળક અને માતસોતો પાછો પછડાણો. મા દીકરા મૂંઝાઈને પાછા શુદ્ધિમાં આવ્યા. બાપ માણકી કહીને ફરીવાર બે ખડ પાસે લઈને આપાએ માણકીને કૂદાવી. ઉપર જઈને માણકી પાછી પાણીમાં પછડાણી. ભૂતાવળ જેવા મોજા જાણે ભોગ લેવા દોડ્યા આવ્યા. ત્રીજી વખત જ્યારે માણકી પડી ત્યારે કાઠિયાણી બોલી, કાઠી, બસ હવે ત્રાપો મેલી ઘો. તમારો જીવ બચાવી લ્યો. કાયા હેમખેમ હશે ને બીજી કાઠિયાણીને બીજો છોકરો મળી રહેશે. હવે દાખલો કરી કરો મા. બોલ મા, એવું વસમું બોલીશ મા. નીકળીએ તો ચારે જીવ સાથે નીકળશું, નીકર ચારે જણા જળ સમાધિ લેશું. આજની રાત રહેવાની પ્રતિજ્ઞા છે. કાંઈ ઇતરિયાને ઓરડે ને કાં સમંદરના પાતાળમાં. માણકી, બાપ આહી અંતરિયાળ રાખીશ કે શું? કહીને ચોથી વાર એડી મારી. માણકી તીરની માફક ગઈ. બેડાની ઉપર જઈ પડી. કૂવામાંથી બોખ નીકળે તેમ કાઠિયાણી અને એના બાળક સહિત હેમખેમ ત્રાપો કાંઠે નીકળી પડ્યો. રંગ આપા.
રંગ ઘોડી એમ કિકિયારી કરતા માણસો ટોળે વળ્યા. આપા માણકીને પવન નાખવા માંડ્યા, પણ માણકીને તો હવે પવનની જરૂર નહોતી. એની આંખો નીકળી પડી હતી. એના પગ તૂટી ગયા હતા. એના પ્રાણ છૂટી ગયા હતા. માથા ઉપર સાચી સોનેરી ભરેલો ફેટો બાંધ્યો હતો તે ઉતારીને સુથા ઘાઘલે માણકીના શબ ઉપર ઢાંક્યો. માણકીને ગળે ભથ ભરીને પોતે પોકે પોકે રોયો. બાપ માણકી, મા માણકી એવા સાદ પાડી પાડીને આપાએ આકાશને રોવરાવ્યું. ત્યાં ને ત્યાં જ જડ મૂક્યું કે જીવતા સુધી બીજા કોઈ ઘોડા ઉપર ન ચડવું. કાઠિયાણીના નેત્રોમાંથી પણ ચોધાર આંસુ ચાલ્યા જતા હતા. 80 વર્ષનો થઈને એ કાઠી મર્યો. પોતાના ભાણેજ દેવા ખાચરની ઘોડારમાં 12 12 તો જાતવંત ઘોડા હતા, પણ પોતે કદી કોઈ ઘોડે નહોતો ચડ્યો. રંગ ઘોડી, ઝાઝા રંગ એમ કહીને આખા ડાયરાએ કાન પકડ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.